જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી આયુર્વેદિક ગુજરાત ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોના શરીરમાં વારંવાર હાઈ બીપી થઈ જાય છે, હાઈ બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ છે, તેના કારણે તે લોકોના શરીરમાં ઘણી પ્રકારની તકલીફો થાય છે. તો વિડીયોમાં વિસ્તારપૂર્વક માહિતી તમારી સામે રજૂ કરું છું અને એક પ્રાચીન નુસ્ખો બતાવું છું જે તમારે 1.5 મહિનો ફરજિયાત કરવાનો છે. હાઈ બીપીથી કોઈ પણ દવા, ઇન્જેક્શન, ટેબ્લેટ અથવા તો કોઈ પણ પ્રકારની કેમિકલવાળી મેડિસિન વગર જિંદગીભર માટે તમને હાઈ બીપીથી, હાઈ બ્લડ પ્રેશરથી છુટકારો મળી જશે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી આયુર્વેદિક ગુજરાત ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી ભાષામાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોના શરીરમાં વારંવાર હાઈ બીપી થઈ જાય છે, હાઈ બ્લડ પ્રેશરની પ્રોબ્લેમ છે, તેના કારણે તે લોકોના શરીરમાં ઘણા પ્રકારના લક્ષણો જોવા મળે છે. જેમ કે અચાનક છાતીમાં દુખાવો ઉપડે છે, વારંવાર પેશાબ લાગે છે, અચાનક શ્વાસ લેવામાં તકલીફ થાય છે, વારંવાર થાક લાગે છે. આવા ઘણા પ્રકારના લક્ષણો હાઈ બીપીના દર્દીઓમાં જોવા મળે છે. તો તે લોકો માટે ગજબનો નુસ્ખો બતાવું છું. શું કરવાનું છે? તમારે 5 બેલપત્રના પત્તા લેવાના છે, તેની તમારે ચટણી બનાવી નાખવાની છે, એટલે કે તમારે તેને પીછી લેવાના છે અને ચટણી જેવું બનાવી નાખવાનું છે. બનાવ્યા બાદ તેને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી અને તે વસ્તુને તમારે ઉકાળવાની છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુને ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ 9 શેકું રહે, એટલે કે આપણે પી શકીએ એવું રહે, પછી તે વસ્તુ તમારે ગાળી કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આ વસ્તુ તમારે આરામથી પી જવાની છે. આનાથી શું થશે કે તમારું જે બીપી છે તે કંટ્રોલમાં આવી જશે. પણ આ નુસ્ખો તમારે 1.5 મહિનો ફરજિયાત કરવાનો છે. એવું નથી કે તમારે 15 દિવસમાં રિઝલ્ટ મળ્યું પછી બંધ કરી દો. 1.5 મહિનો તમારે ફરજિયાત કરવાનું છે, જેથી તમારી હાઈ બીપીની પ્રોબ્લેમ છે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે અને 100% અસરકારક છે. અને જો તમે પણ હાઈ બીપીને લગતી મેડિસિનો, ઇન્જેક્શનો, ટેબ્લેટ અથવા તો કેપ્સ્યુલો લેતા હોય તો મહેરબાની કરી અને આજથી જ બંધ કરી દો. હાર્ટની નસો ક્યારે બ્લોક થઈ જશે અને હાર્ટ એટેક ક્યારે આવી જશે તે ખબર પણ નહીં રહે. સાવ સિમ્પલ નુસ્ખો છે અને 100% અસરકારક છે. જ્યાં દોસ્તો 5 બેલપત્રના પત્તા લેવાના છે, તેને તમારે પીછી અને ચટણી જેવું બનાવી નાખવાનું છે. પછી તેને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરી અને તેને તમારે ઉકાળવાનું છે. એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ ના રહે ત્યાં સુધી તમારે આ વસ્તુ ઉકાળવાની છે. ઉકાળ્યા બાદ તે વસ્તુ ગાળીને કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે આરામથી આ વસ્તુ તમારે પી જવાની છે. 1.5 મહિનો ફરજિયાત આ નુસ્ખો કરવાથી હાઈ બ્લડ પ્રેશરથી, હાઈ બીપીથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે. તમારા ફેમિલીમાં પણ કોઈને વારંવાર હાઈ બીપી થઈ જતું હોય, હાઈ બીપીની દરરોજ ગોળીઓ ખાતા હોય તો તે લોકોને મહેરબાની કરી અને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે. જય હિન્દ દોસ્તો.